Welcome back to my new video. ફરીથી આપણા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે આંબાની બાગ જોવા. કન્ટિન્યુ રહેજો.
A few moments later.
મસ્ત મજાના હવાર પડી કે નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા. ઘર બાજુ દુકાને જવાનું છે પહેલાં. મસ્ત મજાની ચા પી લીધી, તેના નીકળી જવાનું છે આગળ આંબાની બાગ જોવા જવાનું છે આપણે. એટલે તમે આપણા વિડીયોમાં બન્યા રહેજો. નિરાંતે જવાનું છે, સાઈન ગાડી લઈ જવાનું છે. અત્યારે હવે ઊભા ગયા છે, ચા પીવા ઊભા ગયા. ચા બા પી લે મસ્ત મજાની, એ પણ મફત, પૈસા દઈ ના પીવા. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે આંબાની બાગ જોવા. લોકેશન મસ્ત આવે છે. આ નાનો આંબો, આ તો એના કરતા નાનો આંબો છે, એડેકડી કેરી. આ લાગટ આંબા છે, જ્યાં જોઈ ત્યાં આંબા ના આંબા, એમાં કાંઈ ઘટે જ નહીં. જોરદાર ઓલો જો આપણો ભાઈ આયલો જાય, જ્યાં જોઈને ત્યાં આંબા જ છે નકરા. જો અહીંયા આંબા, આખી જમીન, આ બાજુ આંબા, નાના નાના આંબા, ઓલે બાજુ વડા વડા હતા, મોટા મોટા આંબા હતા, લાગટો. અને આમ કેરીઓ તો જો તમે, લુમે ને ઝૂમ્યો. કહેતા હોય તો પાંચ દસ કેરી મોકલાવો, બીજું શું. અને આ બધી આંબાની બાગ છે, જો તમે, લાગટ. જ્યાં જોઈને આંબાના આંબા છે, નકરા આંબા. જોઈ જ્યાં લગન તમારી નજર પડે ત્યાં લગન આંબા છે. જો તમે આગળ દેખાડો, પલ્લા ઉપર છે આ બધું. ફાઇનલી આપણે આંબા બાંબા બધું દેખાડી દીધું. જો લા, જ્યાં જોઈને આંબા છે, નકરા આંબા હો ભાઈ. આપણો વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલમાં ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનો ગાઈસ ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ. અને ગુજરાતી નથી તમારા ભાઈને સપોર્ટ કરવાનો ગાઈસ ભૂલતા નહીં.